વલસાડના રાખોડીયા તળાવ પાસે એક ઘરમાં શોર્ટ સર્કિટને કારણે આગ લાગતા ભારે દોડધામ મચી. વલસાડ શહેરના રાખોડીયા તળાવ પાસે એક ઘરમાં આજરોજ વહેલી સવારે શોર્ટ સર્કિટને કારણે આગ લાગી જતા ભારે દોડધામ મચી જવા પામી હતી. આ આગની ઘટના અંગે વલસાડ ફાયર બ્રિગેડની ટીમને જાણ થતાં તાત્કાલિક ઘટના સ્થળે પહોંચીને આગ પર પાણીનો મારો ચલાવી કલાકના ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવ્યો હતો. આગમાં ઘરવખરીનો સામાન બળીને ખાખ થઈ જતા લાખો રૂપિયાનું નુકસાન થવા પામ્યું છે. ઘટનાની જાણ થતાં સિટી પોલીસની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી હતી. ઘટના સ્થળ પાસેથી મળતી માહિતી પ્રમાણે વલસાડ શહેરના રાખોડીયા તળાવ પાસે આવેલા ડેરા ફળિયામાં રહેતા પાર્વતીબેન દીપકભાઈ રાઠોડ ઘરકામ કરીને પોતાનું અને પરિવારનું ગુજરાન ચલાવે છે. આજરોજ વહેલી સવારે બંને પતિ પત્ની કામ કરવા માટે ઘરેથી નીકળી ગયા હતા, જે દરમિયાન ઘરમાં શોર્ટ સર્કિટને કારણે આગ લાગી જતા વિસ્તારમાં ભારે દોડધામ મચી જવા પામી હતી. આગ લાગતા જ આજુબાજુના લોકોએ પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવવાનો પ્રયાસ કર્યો હતો, પણ આગ કાબૂમાં ન આવતા જેની જાણ ફાયર બ્રિગેડની ટીમને કરાઈ હતી. ફાયરની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચીને કલાકોની જહેમત બાદ આગ પર કાબુ મેળવ્યો હતો. આગ અંગેની જાણકાર સિટી પોલીસને થતાં તેઓ ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને આ આગને કારણે પરિવારનો ઘરવખરીનો આખો સામાન બળીને ખાખ થઈ ગયું હતું.
આગ તો પેલા ઓળે કરી ધુમાડો નીકળતો, ઉપર છાપરા નીકળે, ધુમાડો નીકળી જાય.
અને ખેંચી લે ને.
ગયા વર્ષે આગળ લાગેલી.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.